ચૂંટણી હતી કોંગ્રેસ પરિવારે જોડાયેલો હતો મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય એટલા માટે હું શુભ હતો તમને પણ ખ્યાલ છે આ પરેશભાઈ ધાનાણીની મર્યાદા નડતી શક્તિસિંહ ગોહિલ સાહેબની મર્યાદા નડતી હતી એટલા માટે મારા નિવેદનથી ચૂંટણીનું રિઝલ્ટ આ ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય બાકી તમે જાણો છો બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને શું કર્યું હતું અત્યારે ગદ્દારી ગદારીની વાત કરે છે બે હજાર સત્તરમાં મને ટિકિટ અગાઉ જ કહી દીધું હતું ટિકિટ તમારી છે મહેનત કરવા મળો મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી બે હજાર સત્તરમાં બે હજારમાં સત્તરમાં મારા મેન્ડેટ ઉપર ભાજપમાંથી આવેલા અને મેન્ડેડ આપી દીધું હતું ટિકિટ મને મફત નહોતા આપી જે તે જે તે પ્રમુખ હતા એના એજન્ટ દ્વારા અમે ટિકિટ લીધી હતી ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા એમને ટિકિટ આપી દીધી મેં પાછું ટીવીમાં હમાસા એવા મેન્ડેટ બીજાને આપ્યું છે મેં હા પાછું કીધું પ્રમુખને ભાઈ ટિકિટ કોને આપી છે કે તમને મેન્ડેટ મળી ગયો ફોર્મ ભરી આવો તો આમ જનતા પાર્ટી મારી સાથે હતી વીસ હજાર લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો ત્યારે ફોર્મ ભરવા ગયો પૂછીને જ આવશું જેટ કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કહેવાય તમે પાછા વળો મારી સાથે જનતા જોડાયેલી હતી કાર્યકર્તા હતા એની સામે પાર્ટીએ ગદ્દારી નહોતી કરી અત્યારે ગદારી ગદારીની વાત કરે હું ચૂક બેઠો હતો આમ જનતા પણ જાણે છે કોંગ્રેસની કાર્યાલય ચોવીસ કલાક હું ખુલ્લી રાખી છે અહીંયા કોંગ્રેસના કોર્પોરેટરોનો નહોતા કોંગ્રેસના પ્રમુખને પણ રાજીનામું આપી દીધું હતું એક પણ પ્રમુખ કોંગ્રેસનો નહોતા હોડ પ્રમુખો નહોતા કાર્યકર્તાઓ ખાલી કાર્યકર્તાઓ હતા હોદ્દેદારો નહોતા કોઈ કોર્પોરેટર નહોતા ત્યારે કોરોના આવ્યો ત્યારે કોંગ્રેસને ઉજળી રાખવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો હતો રસોડું કોંગ્રેસના નામે ચોવીસ કલાક ખોલ્યું હતું ગામડે કોઈ જવામાં હોય કોઈ કોંગ્રેસે એક નંબર મૂક્યો હતો પર પ્રાંતિ કોઈ અટવાણા હોય એમના માટે ત્યારે કોઈનો ફોન આવતો ત્યારે મને ફોન આવતો કે ભાઈ આ એડ્રેસ ઉપર તમે જઈ આવો આમને કીટ આપો અમને રૂપિયા આપો આમને ટ્રેનની વ્યવસ્થા કરી ગયો કોઈને સૌરાષ્ટ્રમાં જવાનું હોય ત્યારે બસની વ્યવસ્થા એ વ્યવસ્થા બધું કોરોના કાળમાં હું કરતો ત્યારે કોંગ્રેસના નામે કરતો અહીંયા કોંગ્રેસમાં અત્યારે જે પાંચ જણા છે વિરોધ કરવાવાળા એ ચૂંટણી ટાઈમે વિરોધ કરશે ચૂંટણી ટાઈમે કામ કરશે બરાબર વિરોધ કરવાનો બાકી તમે આ વિરોધ કરવાવાળા હતા એને તમે જોઈ લેજો મારી કોઈ સભામાં આવ્યા હતા મારી રેલીમાં આવ્યા હતા મારી સભામાં કામ કરતા હતા ડોર ટુ ડોર જતો તો એમાં કોઈ કામ કરતા હતા એ કામ નહોત કરતા અમુક કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં વહી ગયા હતા એ અત્યારે વિરોધ કરવા નીકળે છે ગદ્દારી ગદ્દારી એને ગદ્દારી કરી હતી આ આમ આદમી પાર્ટીમાં ટિકિટ નહોતી આપી ત્યારે કોંગ્રેસમાં ટિકિટ લેવા માટે એવો કોંગ્રેસમાં ભળવા માટે વિરોધ કરે છે અહીંના જે વિરોધ કરે છે કોઈ કામ નહોતા કરતા જ્યારે કોંગ્રેસને ઊભી રાખવામાં સરદાર ફમુ હું ચોવીસ કલાક ખુલ્લું રાખીને કામ કરતો હતો અત્યારે કોંગ્રેસવાળા ગદ્દારી કહી છે કોંગ્રેસે પહેલી ગદ્દારી મારી ઉપર કરી હતી બે હજાર સત્તરમાં ટિકિટ આપી હતી ટિકિટ આપ્યા પછી ટિકિટ કાપી નાખી એ શેલી ઘડીએ કાપી હતી અત્યારે મારે આ કોંગ્રેસ અર્થે કરવાનું જ નહોતું પણ મારા કાર્યકર્તાઓ છે ટેકેદારો છે ઓફિસનો સ્ટાફ છે મારા કાર્યકર્તાઓ છે એ નારાજ હતા કે ભાઈ આ એક પણ આઈના પ્રમુખ બનાવે હોડ પ્રમુખ બનાવે બહાર લઈને બનાવડાવે હોડ પ્રમુખ કામ કરે ને બીજા પાસે કામ કરાવે કામ કરે ને આ કાર્યકર્તાઓ કામ કરવું હતું પણ આ બની બેઠેલા પાંચ નેતાઓ છે એને કામ કરવું નથી ને કામ કરવા દેવું નથી આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ અમારી સાથે કામ કરતા હોય કે આના કોર્પોરેટરો કે વિરોધ પક્ષના નેતા કામ કરતા હોય તો એમનો વિરોધ કરે કે એમને તમે શું કરવા સાથે રાખો છો એમના ફોટા કેમ મારો છો અમારા ફોટા કેમ નથી મારતા અમને કેમ મારે એટલે ભાઈ આપણા કોઈ અહીંયા છૂટાયેલા નથી આપણા કોઈ હોદ્દેદાર નથી હોદ્દેદારો જે છે એના કાયદેસર કોંગ્રેસના ફોટા મારીએ છીએ આપણને સત્યાવીસો મત મળ્યા હોય જેને પચાસ હજાર મત મળ્યા હોય એને આપણે સાથે રાખવા પડે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટી સાથે રાખવા પડે આપણે એ સમજાવતા હતા કે આપણે ડોર ટુ ડોર જવું નહીં વિરોધ કરે આમ આદમી પાર્ટી કામ કરતા હોય તો એનો વિરોધ કરે એટલા માટે પછી આ આપણે કરવાનું નહોતું પણ મારે જે ટેકેદારો છે એ બધા કોંગ્રેસીસ છે આ બધા કે તમારા ભાગીદાર છે કોંગ્રેસના ટોટલ અહીંના બધા મારે યારે ભાગીદારમાં જ છે કોંગ્રેસ વાળા હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સાથે બધા કાર્યકર્તાઓ નેતાઓ અમે બધા ભાગમાં કામ કરીએ છીએ એટલા માટે વાત કરે છે બાકી બધા કોંગ્રેસના અહીંથી પ્રતાપભાઈથી લઈને કે અહીંના જે હોય બધા મારા ભાગીદાર જ છે એમાં કોઈ કાંઈ વાંધો નથી પણ કોંગ્રેસ જે ગદ્દારી કરવાની વાત કરે છે ને એ કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી હતી બે હજાર સત્તરમાં એટલે કોંગ્રેસે વિચારી લે બે હજાર સત્તરમાં આપણે ભૂલ કરી હતી આ કાંઈ મેં ભૂલ મેં પહેલી નથી કરી પહેલી ભૂલ કોંગ્રેસે કરી હતી એટલું યાદ રાખે ત્યારબાદ કોંગ્રેસ ના પણ અપક્ષ ઉમેદવારો ઘણા ઉમેદવારો હતા પંદર ઉમેદવારો હતા એમને પૂછો પેલું ફોર્મ મારું કેન્સલ થઈ ગયું મારી જનતા હતી એમની ગદારી ક્યારે કરી કોંગ્રેસે

અમારા ટેકેદારો હિતેશો કાર્યકર્તાઓ ને બધા સાથે લઈ ચર્ચા કરીને આગળ વધશે અત્યારે તમે કોંગ્રેસ સાથે છો કે નહીં અત્યારે કોંગ્રેસે મને સસ્પેન્ડ કર્યો છે અત્યારે હું કોઈ પાર્ટીમાં નથી પણ તમે રહેશો કે નહીં કોંગ્રેસ કોંગ્રેસ કે તો અમે રહેવા માટે ક્યાર છે નીલેશભાઈ બે હજાર સત્તર નો બદલો લીધો બે હજાર સત્તર નો બદલો લીધો છે મારા ટેકેદારો કાર્યકર્તાઓ હોય એમની સાથે હું પણ છું પણ તમારા ભોગે મતદારો ભોગવવાનું

આગેવાનો એવું કે ચૂંટણી આવે ત્યારે તમારે હોય ત્યારે બોલાવે બાકી તમારે કોઈ બોલાવે નહીં એવું કહેતા કોંગ્રેસ પાર્ટી આપો અને અમે કરી તો એનો વિરોધ કરે એની પાસે નહીં લેવાનું એ બધું આ સમસ્યા નડતી હતી અને બધા થાકી ગયા હતા કે ભાઈ આ કોઈ કામ કરતું નથી એટલા માટે મને બહુ એમ આવ્યો આપણે કઈ કામ કરવાનું થતું નથી કે આપણે લડવું નથી તમે ના પડી ગયું કીધું નહીં આપણે હવે ટિકિટ આપી છે લડવાનું છે એટલે આપણે રાખી હતી પછી હું મારા કામમાં હતો સભામાં હતા કોંગ્રેસના કાર્યકર્તા છે મારો ઓફિસ સ્ટાફ એ બધું આ જોયા કરતું કે આ ચૂંટણી કોંગ્રેસ વાળા કાયમિક જયારે ચૂંટણી આવે ત્યારે કામ કરતા હોય તો તમે આ રહેવા ગયો આપણે લડવું નથી મને સમજાવ્યા કરતા મેં કીધું નહીં હવે આપણે ફોર્મ ભર્યું છે લડવાનું કે બે માં આપણે કોંગ્રેસે શું કર્યું હતું બે હજારમાં સત્તરમાં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસને શરમ નહોતી તમે અત્યારે શરમ રાખો કોંગ્રેસની એના હિસાબે હું મારી સભાઓ લેતો તો ત્યારે ઈ હટી ગયા પછી મેં પણ વિચાર્યું હું બધા ટેકેદારોને કાર્યકર્તાને સમજાવી દીધા કીધું આપણે પિટિશન દાખલ કરવા જઈ જ્યારે પિટિશન દાખલ કરવા જવાનું એ શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું અહીંના કોંગ્રેસના એમાં જ અહીંના કાર્યકર્તા તમે જુઓ ચાર પાંચ જણા જ છે કોંગ્રેસમાં વિરોધ કરવા વાના

આગળની સાઈડ તમે જોવો છો નકરા ધક્કા ધક્કી થતી હતી ટ્રાફિક હતી બરાબર ફોર્મ ભરવા આવતા હતા ક્યારે વાતને કાતે આવતા હતા તો પછી આ જારે ફોર્મ ભર્યું ક્યારે રેડી હતું ફોર્મ ભર્યા પછી આ જારે ફોર્મ નો બીજા દિવસનો અમને ટાઈમ આપ્યો ઈ ટાઈમે મે ગયા ત્યારે આગલા ગેટ ઉપર ટ્રાફિક એટલી બધી હતી પોલીસ વાળા એની સેફટી માટે ધક્કા ધક્કી ન થાય એટલે એને એના જે પ્રાઇવેટ ગેટ છે ત્યાંથી આપણે ગાડીમાં બેસાડીને રવાના કર્યા ઓકે આપણે આપણે સહી કરવામાં આવેલી છે

કોઈ માઇક નો લાલ લેવો નથી પેદા ચોક મારી કે પણ આવી ધમકી શા માટે આપણે આપવામાં આવી આપી છે ઉત્સાહમાં આવી ગયા હોય એટલે ધમકી આપી હોય દિનેશ કાછડિયાએ પણ હીરાબાગ ને બધે બેનર લગાવ્યા છે રાક્ષસ તરીકે એને કોંગ્રેસમાં જોડાવું છે તમને ખ્યાલ છે કોંગ્રેસમાં ટિકિટ આપી હતી તેની વૈયા ગયા હતા આમ આદમીમાં આમ આદમી પાર્ટી ટિકિટ નો આપી આમ આદમી પાર્ટી વિરુદ્ધ ટિકિટમાં ધમપસાડા કર્યા એમણે કીધું ભાઈ તમારી બીપીની કેસેટ નીકળે છે એટલે તમને નથી આપી એટલા માટે એને ટિકિટ નો આપી હવે ચાર બાદ અત્યારે એને કોંગ્રેસમાં આવું છે

કોંગ્રેસ નહીં સ્વીકારે તો તમે એક રસ્તો લેવું અમારા કાર્યકર્તાઓ હશે અમારા હિસ્તે હશે એમને સાથે લઈને નિર્ણય લેવું સસ્પેન્ડ કરી કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કર્યા છે એ હું કહું છું બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને સસ ટિકિટ કાપી હતી હું કોંગ્રેસ વિરુદ્ધ એક પણ નિવેદન નહોતો આપ્યું કોંગ્રેસની સાથે રહ્યો હતો આ કોંગ્રેસે મને કીધું તમે રાત્રે આવો મેં કીધું સવારે હું સાડા નવે સવારે હું અહીંથી નીકળે અને અહીંયા તમને મળે બાબુભાઈ માં ક્યારે વાત થઈ હતી હજી સવારે હું અહીંથી કરજણ ન ભોગ્યો કે અમારે અહીંયા વિરોધ કરવા મોકલી દીધા એટલા માટે પછી હું બધા એક તો મારા ટેકેદારો કાર્યકર્તાને સમજાવી ગયો કે ભાઈ આપણે પિટિશન દાખલ કરવા જવાનું શું કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે જ્યારે હું અહીંથી ઘરેથી નીકળ્યો સાડા નવે ત્યાં હજી અહીંથી કરજણ ન ભોગ્યો કે અમારે ઘરે વિરોધ કરવામાં આવ્યો તે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં હવે ચૂંટણી જવા દઈ ત્યારબાદ આપણે મારા નિવેદનથી કોંગ્રેસને નુકસાની ન જાવી જો કારણ કોંગ્રેસમાં મારા ઇતિહાસ શું છે મારા વડીલો છે જે પરેશભાઈ ધાનાણી ને શક્તિસિંહ ગોહિલ સાહેબનું માન મર્યાદા મને નડે છે કોઈ ભાજપ માટે નહીં કોઈ ભાજપમાં કોઈની યારે આપણે કોન્ટેક થયો નથી અત્યાર સુધી ભાજપમાં કોઈની યારે કોન્ટેક નથી થયો આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ વાળા બંને સાથે અમે રહીને કામ કરતા હતા તમારા ત્રણ ટેકેદારો દિનેશ જોધાણીની હાજરીમાં કલેક્ટર કચેરીએ પહોંચે છે આ વાત છે તો તમે કહો છો ભાજપ પર સબંધ નથી માર મારે સબંધ નથી મારા ટેકેદારો આઈથી થાકી ગયા હતા એ આઈનું જોયા કરતા હતા જે ડાક્ટર દર્શનભાઈ નાયક મારી હારે કામ કરતા હોય તો એમાં સંગઠનને આપણે હારે રાખવી તો સંગઠનને કામ કરવું નથી અને દર્શનભાઈના આપણે બૂથ બૂથના માણસો લઈ લઈ તો સંગઠન વિરોધ કરે એ રીતે ટોટલ વિધાનસભામાં વિરોધ થતો તો કરંજમાં વિધાનસભામાં તો વડ પ્રમુખ બાઇબ નાખી દે એટલે કરંજના વિધાનસભાના કાર્યકર્તાઓ કામ નહોતા કરતા કાર્યકર્તાને કામ કરવું હોય પણ નેતાઓ કોંગ્રેસ માટે હું હાઈકોર્ટ જવા નીકળ્યો તો મારે વાત થઈ હતી સવારે હું આવીને સવારે નીકળે જ્યારે હું નીકળ્યો ત્યારે મારા ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું એટલે હું મોન થઈ પણ આ ફોર્મ ખેંચી લે ફોર્મ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરે તો આ નોબત નહીં આવતે

એને ટિકિટ આપી એની જયારે સો લોકો હતા એમનો અન્યાય નહીં થતો હોય કોંગ્રેસ પાર્ટી એ અહીંના એ અપક્ષ ઉમેદવાર ભરાવડાવ્યો હતા તો એને અપક્ષ ઉમેદવારને ફોર્મ ખેરાવડાવ્યું કોઈ નહીં કોંગ્રેસ વાળા જો ભરાવડાવ્યું આવ્યું તો ભાઈ અપક્ષ ઉમેદવાર આપણે ભરાવડાવડાવી એને આમ હતું બે હજાર સત્તરનો આ બદલો લે એટલે આપણે એક અપક્ષ ઉમેદવાર રાખી તો એ અપક્ષ ઉમેદવાર કોંગ્રેસે ભરાવડાવ્યું ખેંચાવડાવડાવ્યો કોઈને એ તમે જાણીશું તો કોઈ પણ એક એડવોકેટ પાસે થાય ને કે બધા અલગ અલગ એડવોકેટ પાસે જાય ભાજપનો લીગલ એડવાઇઝર છે પણ ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય કઈ સિમ્બોલ તો નથી ભાઈ ભાજપનો જ છે અને કોની પાસે કે કરાવ્યો એ આપણે સરસા નથી કરી આ કાર્ડ હલો એડવોકેટ એક જ કે એક જ હોય ને એડવોકેટ તમારી પાસે કોંગ્રેસના એડવોકેટ હતા ને કોંગ્રેસના એડવોકેટ હતા કોંગ્રેસ એને પૂછ્યું મને નથી પૂછ્યું એની રીતે કામ કર્યું અત્યારે અમારી સાથે છે કારણ

આગેવાનો કામ નો કાર્યકર્તા કરવા દેતા એટલે અમે કંટાળી અમે બે ઉમેદવારો શું કરીએ ટેકેદારો જ ટેકા ખેંચી લીધા એને મને કે ભાઈ કોઈ કામ નથી કરતા અને કોઈ તો આપણે શું કરવા લડવી તમે ના પાડી ગયો મેં કીધું હવે હવે ના પડાય

વર્ષ બે હાજર સત્તર માં વૈષ્ણવ તો તેને કહીએ જે પીડ પીર પરા